થરાદ ચાચર ચોક ગામમાં ગરબા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી માં જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવ્યા હતા. નવરાત્રિ નોરતા પ્રસંગે થરાદના ધારાસભ્યને વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી ચાચર ચોક ગામે ગરબામાં જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી અને તમામ ખેલૈયાઓને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી. જેમાં ચાચર ચોક ગામે ગરબા મંડળના પ્રમુખ અને સભ્યો દ્વારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ અને ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, શહેર પ્રમુખ અજયભાઈ ઓઝા, થરાદ પ્રાંત અધિકારી સહિતના ચાચર ચોક ગામ ગરબા મંડળના સભ્યો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ચાચર ચોક ગામે ગરબે રમતા તમામ ખેલૈયાઓને ચાચર ચોક ગામ ગરબા મંડળ દ્વારા લાણી આપવામાં આવી હતી. હર્ષ બંગલોમાં સોની સમાજના પ્રમુખ સુરેશભાઈ સોની દ્વારા નવરાત્રિમાં નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં યજ્ઞ શાસ્ત્રી પ્રદીપભાઈ દવે સહિતના પંડિતો દ્વારા મંત્રો બોલી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ બનાસકાંઠાના પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, અજયભાઈ ઓઝા, હેમજીભાઈ ચૌધરી, રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સહિતના અગ્રણીઓ યજ્ઞમાં હાજરી આપી હતી અને દર્શન કરી ધન્યતા અનુભવ્યા હતા. તેમજ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા બંગલોજમાં નવરાત્રિના જગદંબાના દર્શન કરી હર્ષ બંગલોમાં ગરબામાં માતાજીની આરતી પણ તેમણે ઉતારી હતી.